હેલો મિત્રો, શું તમે ક્યારેય પૌવા મમરાના નાસ્તામાં મેથી નાખીને બનાવ્યો છે? તો આ નાસ્તો ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો તૈયાર થાય છે. તો ચાલો એના માટે આપણે લઈ લઈશું પૌવા અને મમરા, બંને મિક્સ કરીને આપણે લઈ લઈશું. તો શું તમે ક્યારેય પણ પૌવા અને મમરાને ધોયા છે? ધોયા વગર નાસ્તો બનાવ્યો છે? તો આજે આપણે આ ધોઈને નાસ્તો તૈયાર કરીશું અને મેથી પણ આપણે ખૂબ ઉમેરીશું. તો ચાલો પહેલાં તો શું છે, નાસ્તો બનાવતા પહેલાં આપણે પૌવા અને મમરાને સારી રીતે ધોઈ લઈશું. એટલે શું છે કે પૌવા અને મમરા ગમે ત્યાં આવતા હોય છે, ગમે ત્યાંથી ધૂળ માટી કચરાથી, અને જ્યારે આપણે બજારમાં લેતા હોય છે ત્યાં બધા અંદર હાથ નાખતા હોય છે અને માટી પણ ખૂબ હોય છે અંદર, જોઈ શકો છો. તો અહીંયા મેં આ રીતે ધોઈ લીધા છે, તો પણ પાણી કેટલું ગંદુ લાગે છે. હવે આપણે આને કાઢી લેવાના છે. તો અહીંયા હું 2-3 પાણીથી આ રીતે એને ધોઈ લેવાની છે. તો પૌવા અને આ રીતે તમે જોઈ શકો છો કેટલું ગંદુ પાણી નીકળ્યું છે. હવે આપણે નાસ્તાને બનાવીશું. જે પૌવા અને મમરા ધોઈ લીધા છે એમાં થોડું આપણે બાઇન્ડિંગ માટે આપણે ચણાનો લોટ ઉમેરીશું અને અહીંયા ગાજર અને ડુંગળી મેં બંને આ રીતે ચોપ કરી લીધા છે. અને હવે આપણે બીજા શાક ઉમેરીશું, એટલે કે મેં અહીંયા લીધા છે વટાણા. વટાણાને પણ મેં આ રીતે આપણે દરદરા એવા ચોપરમાં ચોપ કરી લીધા છે અને સાથે ઉમેરી દઈશું થોડું કેપ્સિકમ. અને આ બધા શાક તમે ખૂબ જ સારા એવા લાગે છે અને બાળકો ના ખાતા હોય તો પણ બાળકોને આ શાક આપવા જ જોઈએ. સાથે આપણે એક લીલું મરચું લઈ લીધું છે. હવે આપણે નાસ્તાને ટેસ્ટી નાસ્તો બનાવવા માટે મેં અહીંયા બટાકા 2-3 નંગ બાફી લીધા છે. બહુ નાના બટાકા છે એટલે મેં અહીંયા 3-4 નંગ લઈ લઉં છું. અને બટાકાને આપણે આ રીતે હાથથી જ એને મેશ કરવાના છે કે નથી આપણે કોઈ એને છીણવાના. હવે એની અંદર આપણે લસણ ઉમેર્યું છે, ધાણા જીરું પાવડર લઈ લીધું છે, સાથે થોડી હળદર લઈ લઈશું અને બીજું આપણે મસાલા લઈશું, થોડું આખું જીરું લીધું છે. અને હવે આપણે લઈ લઈશું થોડી હિંગ. હિંગ પણ ખૂબ ટેસ્ટ એવું આપણે એને પચવામાં કામ કરે છે. અને હવે અહીંયા લઈ લઈશું આપણે, મેં આપણે લીધો છે આમચૂર પાવડર. અને હવે આપણે લઈ લઈશું થોડો સંચળ પાવડર એટલે કે કાળું નમક એ પણ. અને જો કાળું નમક ઉમેરતા હોય ને ત્યારે તમારે મીઠું થોડું ઉમેરવું. અને હવે આપણે ઉમેરી લીધા છે ધાણા. અને હવે આપણે લઈ લઈશું મેન ઇન્ગ્રેડિયન્ટ, એટલે કે આપણે પૌવા મમરામાં ઉમેરીશું લીલી મેથી. તો લીલી મેથી ઉમેરવાથી ખૂબ ટેસ્ટી નાસ્તો બને છે અને ખાવામાં તો પણ ખૂબ જ ટેસ્ટ લાગે છે. અને જો ઘરમાં કોઈ લીલી મેથી ન ખાતું હોય તો એને આ રીતે નાસ્તો બનાવીને આપો તો પણ ખાઈ લેતા હોય છે. મારા ઘરમાં મારા બાબાને તો હું આ રીતે મેથી કંઈ પણ ન ખાતા હોય તો એ હું મિલાવીને આપી દઉં તો પણ એ ખાઈ લેતા હોય છે અને ખૂબ સરસ ટેસ્ટી એવું ખબર પણ નહીં પડે કે તમે મેથી ઉમેરેલી છે. તો આ મેથીનો નવો નાસ્તો બનાવવા માટે આ રીતે મિત્રો આપણે મેથીનો ભરપૂર ઉપયોગ કરેલો છે અને આપણે બધા શાક લીધેલા છે.
હવે એનું આપણે થોડું થોડું પોષણ લેતા જઈશું અને એનો કોઈ પણ તમારે એનો શેપ તમે આપીને તમે નાસ્તો બનાવી શકો છો. જો તમારી પાસે કટલેટ મોડ હોય તો એમાં પણ તમે આ રીતે એને દબાવીને તમે એના નાસ્તાનું કોઈ પણ શેપ આપીને બનાવી શકો છો. પણ અહીંયા હું બનાવવાની છું ટિક્કી. તો જોઈ શકો છો, મેં ટિક્કી આકાર આપી દીધો છે અને આ રીતે આપણે બધી ટિક્કી બનાવી લેવાના છે. તો મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો તેલ પણ સારું એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બધી જ તેલમાં ઉમેરી દેવાના છે. જેટલી તેલમાં આવશે એટલી આપણે તેલમાં ઉમેરી દઈશું. તો હવે જોઈ શકો છો, આની અંદર આપણે ફક્ત ચણાનો લોટ થોડો ઉમેરેલો હતો તો પણ આપણી ટિક્કી ખુલવાની નથી અને એકદમ ફેલાઈ પણ નહીં જાય અને આપણી ટિક્કી નાસ્તો એકદમ જ સરસ એવો તૈયાર થશે. તો મિત્રો, જો તમે ક્યારેય આ રીતે ટ્રાય ન કર્યો હોય તો મિત્રો, તમે આ રીતે ટ્રાય કરજો અને આ નાસ્તો તો ખૂબ જ સરસ લાગે છે. તમે જ્યારે ચા સાથે કે અન્ય તમે મહેમાન આવ્યા હોય તો પણ તમે આને બનાવીને આપી શકો છો. તો નાસ્તો ખૂબ જ હેલ્ધી અને સુપાચ્ય છે. તો મિત્રો, હવે આપણે નાસ્તો તૈયાર થઈ ગયો છે, ફ્રાય થઈ ગયો છે. તો હવે એને આપણે જાડા વડે એને લઈ લઈશું. અને મિત્રો, તમને આ રેસિપી જો પસંદ આવી હોય તો તમે મિત્રો ક્યાં ક્યાંથી જોવો છો તો મને જરૂર જણાવજો અને તમારા ગામનું નામ, તમારા શહેરનું નામ મને જરૂર જણાવજો. અને ફરી આપણે નવી રેસિપી લઈને આવીએ ત્યાં સુધી આપણે તો તમે હજી સુધી જો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ નથી કર્યું મિત્રો, તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો, તાકી શું છે, હું નવી નવી રેસિપી લઈને આવું તાકી તમને સૌથી પહેલાં મારા વિડીયોનું તમને નોટિફિકેશન મળે. તો હવે આપણે ફરી પાછી બીજો સેમ આપણે બીજી એક ટિક્કી આપણે ઉમેરી દીધી છે અને આ રીતે હવે ફરી એને આપણે ફ્રાય કરી અને બધી લઈ લઈશું. તો તૈયાર થઈ ગઈ છે આપણે નવો નાસ્તો મેથી પૌવાનો. તો હવે આપણે એને લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો મિત્રો, તમને રેસિપી પસંદ આવી હોય ને તો જરૂર એક લાઈક આપી દેજો. તો ચાલો, હું તમને અહીંયા બતાવું છું નવો નાસ્તો. તો હું એને જોઈ શકો છો, એકદમ ક્રન્ચી અને કુરકુરો. તો જો હું તમને તોડીને બતાવું છું, જોઈ શકો છો, અંદર સુધી એકદમ ફ્રાય થઈ ગયો છે અને ખાવામાં તો જાણે એકદમ જ તમે જોઈ શકો. તો વારંવાર તમે આ રેસિપી બનાવશો મિત્રો, તો તમે જરૂર બનાવજો. અને તમને મારી રેસિપી પસંદ આવી હોય તો મને એક કોમેન્ટ કરી દેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો ફરી મળીશું ગીતાની રસોઈમાં નવી રેસિપી સાથે મિત્રો, ત્યાં સુધી આવજો. ફરી મળીશું કાલ સાંજે.